એ દિવસે હું અધિકારીની શંકાથી જોઈશ ને સાહેબ, એ દિવસે કેટલાય અધિકારીઓના ચડિયું ઢીલી થઈ જશે.
sayla તાલુકાના ખેડૂતોના મુદ્દે surendranagar PGVCLમાં rajubgai karapdaની જબરજસ્ત રજૂઆત. અધિકારીઓને સ્પષ્ટ સંભળાવી દીધું, સાહેબ નિયમો ભણી લેજો, બાકી અધિકારીઓની ચડ્ડી ઢીલી થઈ જશે. જુઓ વિડીયો.
એ દિવસે હું અધિકારીની શંકાથી જોઈશ ને સાહેબ, એ દિવસે કેટલાય અધિકારીઓના ચડિયું ઢીલી થઈ જશે. તમે કોઈના ઘરે cheking માં મોકલો છો, પંચને સાથે લઈ જાય છે? અમે કનેક્શન, એક સેકન્ડ સાંભળી જ લ્યો સાહેબ. હવે અમે કનેક્શન લીધું છે, દસ્તાવેજ નથી કરી દીધો. કનેક્શન લીધું છે, મીટર બહાર છે, ચેક કરીને જાઓ. તમે કોઈના ઘરમાં જાઓ છો એટલે pgvcl નો અધિકારી છે એટલે ગમે એના બારણા ખખડાવીને જશે, કોઈની વંડી કૂદીને જશે, ગમે એ રીતે cheking કરશે, ગમે એ રીતે cheking કરશે.
એ તો નિયમ મુજબ કરતા હોય.
કેવી રીતે નિયમ? પંચને સાથે લઈ જવાના હોય કે ન હોય?
ના, એવું પંચ
પંચને એના સાથે લઈ, સાહેબ નિયમો ભણી લેજો. હજુ તમને હું કહું છું કે નિયમો ભણી લેજો. ભારતીય બંધારણ મુજબ કોઈ અધિકારી કાં તો પહેલા તમારે નોટિસ ઇસ્યુ કરવી પડે, અથવા તો અચાનક રેડમાં જાઓ છો તો તમારે ફરજિયાત પંચને લઈ જવા પડે. મનમાની કરે છે pgvcl ના અધિકારીઓ, તો એનો વાંધો નથી. હું તમને હંમેશા કહું છું કે તમે પોઝિટિવ વેમાં ચાલો છો એટલે અમે તમારો આભાર માનીએ, પણ pgvcl ના દરેક કર્મચારીનો તમે બચાવ ના કરશો. મોટા ભાગના કર્મચારીઓ
તમારી પાસે હોય તો મને આપો. ના, હું તો
તોડ કબાલા કરવાની સિસ્ટમ હોય એ રીત. પહેલી વાત એ સાહેબ, દરેકના ઘરમાં ઘૂસી જવું આ કેટલું વ્યાજબી છે સાહેબ? એને પૂછવાનું નહીં, મંજૂરી નહીં લેવાની, નોટિસ નહીં આપવાની, સાથે પંચ નહીં લઈ જવાના, ત્યાં રોજકામ નહીં કરવાનું. pgvcl નો કર્મચારી છે, યુનિફોર્મ પહેર્યો છે એટલે ગમે એને ઘરમાં ઘૂસી જવાનું. કયો cheking વાળો I card સાથે લઈને જાય છે? કયો cheking વાળો ગામના બે જણાને બોલાવે છે? નિયમો કોણ ફોલો કરે છે? કોઈ ફોલો નથી કરતા નિયમો.